વિરંગામમાં ત્રણ દિવસ અગાઉ એક તેર વર્ષની દીકરીની છેડતી કૌશલ શાહ નામના એબીપીના એક કાર્યકરે કરી આ પહેલાં ગત અઠવાડિયે ઓડિશામાં કોઈ બનાવ બન્યો છે અને એની સેના નામે ખોટી રીતે ઉલ્લેખી આ એબીપીએ ગુજરાત ભરમાં આંદોલન કર્યું હતું તો અત્યારે એબીપીનો કાર્યકર એમનો જિલ્લાનો સંયોજકનું એની ઉપર પોસ્કો હેઠળ એની અટકાયત થઈ છે તો એબીપી કેમ ચૂપ છે શું આ હોદ્દેદારને સસ્પેન્ડ કેમ કરતી નથી એબીપી કેમ આ આવા વિદ્યાર્થી નેતાઓની તરફેણમાં રહે છે અને એને સિવાય હંમેશા દીકરીઓનું સન્માન કરતી પાર્ટી છે અને આવું આવું જ્યાં જ્યાં પણ ખોટા અન્ય અત્યાચાર યુવાનો જોડે કે બેન દીકરીઓ જોડે એબીપી કે કોઈ પણ કાર્યકર કરશે તો એની સિવાય હર હંમેશ જનતાની સાથે રહેશે આજનો કાર્યક્રમ પોલીસે એની અટકાયત કરી છે ફાસ્ટ ટ્રેકમાં ઝડપથી ઝડપીથી ઝડપી આ કેસ ચલાવવામાં આવે અને આરોપીને સખત એક કડક દાખલો બેસે એવી સજા કરવામાં આવે જેથી વિરમગામનું ગામનું આવી રીતે તંત્ર ડોળાઈ ના જાય અને બેન દીકરીઓને રોડ ઉપર નીકળવું તો કોઈનો આવા અસામાજિક તત્વોનો ડર ના લાગે એક ડર પહેશે એવી અમે આજે અહીંયા પોલીસ અધિકારી સાહેબને રજૂઆત કરી કે ફાસ્ટ ટ્રેકમાં તમે ઉપર એસપી સાહેબને રજૂઆત કરો ને આ કેસ ફાસ્ટ ટ્રેકમાં ચાલે ઝડપીમાં ઝડપી અને કડક સજા મળે અને વિરમગામ શહેર અને અન્ય નજીકના પંથકમાં એક કડક દાખલો બેસે એવી અમે આજે રજૂઆત કરવાના છીએ અને તે સંદર્ભે અમે એની સિવાય આજે ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું મારું નામ દાયમા હાર્દિકસિંહ અજીતસિંહ છે હું અમદાવાદ જિલ્લા યુવક કોંગ્રેસનો પ્રમુખ છું આ ત્રણ વર્ષ ત્રણ દિવસ પહેલાંનો આ બનાવ છે એક કુશા કુશ શાહ નામના એક એ કાર્યકર્તાએ તેર વર્ષની જે નાની દીકરી છે એને કોઈ સમજણ ના હોય એવી દીકરીની એને છેડતી કરી છે છેડતી કરી છે આનો આ બનાવ ઓડિશામાં બનેલો છે એ જો એ અહીંયા ચાર દિવસ પહેલાં એને પૂતળું બાર્યું હતું ત્યારે પોલીસે એની અટકાયત ન કરી એની ઉપર એફઆઈઆર ન કરી અમે જ્યારે ખાલી કાર્યક્રમ કરવા જઈએ છીએ હજુ તો કાર્યક્રમ ચાલુ થાય છે એ પહેલાં અમારા છોકરાઓને પોલીસ દ્વારા એમને ધમકાવવામાં આવે છે કે ભાઈ અહીંથી તું જતો રહેજે તારી ઉપર એફઆઈઆર થશે પછી અમારી અટકાયત કરે છે કાર્યક્રમ પણ થવા નથી દેતા અને આપણે પાયલ ગોટી નામની એક દીકરી હતી પટેલની જે અમરેલીમાં થોડા સમય પહેલાં એનું રિકન્સ્ટ્રક્શન નામે દીકરીનું સરઘસ કાઢવામાં આવે છે તો આવા નમાલા નફટનું સરઘસ તમે કેમ નથી કાઢતા કેમ તમારા પાર્ટીનો છે તમારા પાર્ટ એબીપીના હોદ્દેદાર છે એટલે તમે નથી કાઢતા આ અમારો ગૃહ ગૃહ રાજ્ય ગૃહ મંત્રી જે છે હર્ષ સંઘવી એ કહે છે કોઈ ચરમસીમા કોઈ ચરમબંધીને છોડવામાં નહીં આવે તો આને તમે કેમ છોડ્યો છે આનું રિકન્સ્ટ્રક્શન ક્યારે થશે એ અમે જવાબ માગીએ છીએ આપની જોડે અને આના આ નહીં થાય તો આનાથી પણ ઉગ્ર આંદોલન અમે કરીશું રાજ્યભરમાં એનએસયુ યુથ કોંગ્રેસ કરશે આ તો ખાલી આજ વિરમગામ પૂરતું હતું વિરમગામમાં દાખલો નથી બેસાડવાનો આખા ગુજરાતમાં દાખલો બેસાડવાનો છે કે આવા નમાલા નફટને પાર્ટીમાંથી દૂર કરો તમે